ભાઈ હુકા લે ભલા માણા, તને કઈ ખબર છે?
કા નાથા? ના ના.
હું સિંગ લાવ્યો તારે હટો.
હા,
મને એમ થયું કે આજ લાય હુકા ડોહારે બેઠા બેઠા સિંગ ખાવી છે, સિંગ લેતા આવ્યો હું.
હવે સિંગ ને મોજ પડતી.
હા,
અને અત્યારે તને ખબર છે ઉનાળો છે,
ઈ તો મને ખબર જ છે ને ઉનાળો છે.
તો અત્યારે છે ને આથણું બનાવાય, ગુંદાનું આથણું.
હા, આથણું બનાવવું છે?
તો
આથણું બનાવવું તો એમાં ક્યાં મોટી નવાઈ છે? બોલાવેલા ટપુડાને ઓલી શેલી વાડીએ મોકલ, મોટો જબર ગુંદો છે, લઈ આવે.
હા, એ વાતે હાચી.
તો બોલો બોલો,
લે ટપુડા ને બોલાવે. ટપુડા,
બોલો બોલો ઉકા દાદા.
તારે છે ને ઓલી વાડીએ છે ને ગુંદા લાવવાના છે.
હા આવો ઉકા દાદા, આપણે ઓલા શેઠે શેઠ તે ગુંદા.
હા તો લઈ જા કાંઈ કા હબ લઈને આવજો પાછો.
એ હારું.
આ કામ મારું કર્યું.
લ્યો ઉકા દાદા ગુંદા.
ઓ ભાઈ,
ઓય બાપા.
આ ગુંદા છે?
હા હો ઉકા દાદા, ગુંદા છે.
હવે આ ગુંદા નો કહેવાય, બુંદી કહેવાય આ.
ઓય બાપા. ઉકા દાદા, આ ગુંદા કેવાય, અમે આજ ખાઈએ.
હવે આ ખાવાના છે, આપણે આથણું કરવાના લાવવાના હતા.
એલા એ ગધેડા જેવા, તને ગુંદામાં ને ગુંદીમાં ખબર પડે? હે ધોડ્યા આવો ખપ ખપ, તને ઓલી શેલી વાળી એક ગુંદા છે કે નહીં ઈ લેવા જવાનું કીધું તું.
ઓય બાપા.
અને આ ધોડ્યા હવે તો આને કાંઈક શીખવાડતા તો હો તમે.
પણ આને કેટલું શીખવાડું, કઈ શીખતો જ નથી. એક કામ હરખું ન કરતો.
આને હવે આમ તો જો, આ છોકરાને ગુંદી ખાવાની છે, ગુંદી લઈને આવ્યો. હવે એક કામ કરો ને, આ બધું જવા દ્યો અને આપણે તૈયાર હાથનું લઈ લેવું.
એ વાત હાચી હો.
હું આમાં મહેનત બધી વધી જાહે, બરોબર?
હા
એક કામ કરી જા, એ આ છોકરાને આપી દે, ઓલપા ખાઈ જાય.
એ હારું.
જાઓ.
જા દઈ દેજે બધા.
મારા બેટા આવા નવા છે. તો હારું લ્યો, હવે તો સિંગ ખાઈ બે, બીજું હું? હા તો બીજું હું કરવું તી તો?
હા હવે તો સિંગ જ ખાવી પડશે ને.
હા હા ભલા માણા, હું કઈ ઓછી સિંગ નથી લાવ્યો પાછો.
હે
ઓ નાથા દાદા, આ બધું શું છે?
હા હા, ખારી સિંગ છે. હું છે હું તો કેમ કેટલી બધી લાવ્યો?
ખારી સિંગ એમ?
એમ હો ભાઈ,
એટલે ઓય પણ બોલો લ્યો, આમ તો જો
તો હા, અમે પછી મળીએ હો.
પણ આરા હવે આ બધા નવરા થશે ને આખો દી. આમ તો જો,
હવાર હવારમાં પણ ધોયડા જ આવે. આ
આમથી આવ્યા આમથી વી ગયા સિંગ ખાઈને. આપણે હાટુ એક દાણો આમાં નો વધ્યો. આમ તો જો, લ્યો એક દાણો છે બેન, હું અડધો અડધો ખાવો.
હારા હાવ એટલે હાવ નવરા. બોલો લ્યો.
હાવ લુકી ના પણ ધોયડા થયો.
હારું બોલાવો ટપુડા ને, ઓલું કાંઈક બીજું ભાગ લેતો હવે, હવે ભૂખ લાગી, ખાવું તો પડશે જ તને. બોલો બોલો એને.
ટપુડા ઈ વાહ. હા આવ્યો જો.
બોલો બોલો ઉકા દાદા.
એ જાતો ઓલો રાઘવદાન દુકાને જાતો નથી, ભાગ કાંઈક ખાવાનો એટલે લેતો જા. સિંગ તો ઓલા ખાઈ ગયા આવ્યા થા.
એ હારું.
અબ લઈને આવજે પાછો.
ઓલો આવે તો હારું જલ્દી હવે ટપુડો.
હા,
હા આવ્યો લ્યો. હું લાવ્યો એલા?
લો ઉકા દાદા, આ જ મળ્યું ખાલી.
બોલો લ્યો. કારસિંગ નહોતી?
નહીં, આ જ મળ્યું ખાલી, આ લઈ.
હવે જે લાવ્યો હોય લાય લાય.
એલા એ એ નાથા દાદા,
તમે આ હું ભાત ખાવો?
લા મેં ભાગ લાવ્યા છે આ પણ તમ
એલા હો હો, તમે નાસ્તો કરો.
હા,
હું છે પણ લાવો લાવો.
લાવો લાવો, એમાં હું
અલા એ પણ આમ તો જો લ્યો બોલો લ્યો. કાંઈ પૂછ્યું નહીં, ઘાસ્યું નહીં, ઝપટ કરી.
આપણે તો નાસ્તો મગાવવામાં જ રહ્યા.
પણ ઈ તો કહું એવું એમ વાત છે ભલા.
પણ નાસ્તો તમારો. હાલો હાલો એ હાલો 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 હાલો.
હાલો ઉકા દાદા, આવજો.
અલા એ પણ નાસ્તો બોલો લ્યો. આમ તો જો
હવે આને કઈ કામ ધંધો તો છે નહીં,
આ ઢોળીને વીએ ગયા, બીજું ખાઈને વીએ ગયા, અને તને ખબર પડે કે તું હું કામ જોટા જોટી કરે છો?
ઓય બાપા, પણ હુના દાદા, મને એમ તો આવડા ખાઈ જાય બધું, મારે એટલું નહીં વધે.
હા લ્યો હવે આનું કાક કરવું પડશે. આ નવરી બજારું જે છે કે નહીં એનો કાક પ્લાન કરવો પડશે અમારે.
તો આનું કઈ નહીં કરીએ તો આપણને છે ને ભૂખ્યા જ રાખશે.
એ વાત તમારી હાચી. લ્યો હવે ઘડીક ખમો, મને છે ને પ્લાન વિચારવા ગયો તમે.
વિચારો વિચારો તો આને છે ને કાકા ઢેપે તો સડાવવા છે હો.
હા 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 જો હવે મને મગજમાં બેઠો.
હે
હા હું ટપુડા જે તારી પાસે મગાવું કે નહીં એ બધું લઈને તું આય, બરોબર? એક તગારું લેતા આય, બે પેન લેતા આય, અને પંખાનું ઓલું બોર્ડ છે કે નહીં એ બોર્ડ કાઢતા આવજે અહીંયા, બરોબર? ચાલુ સાફ બંધ કરતા આવજે જા.
હમણાં લઈને આવ્યો નતો દાદા, હું ખાય કા.
હા હા જા લઈને આવ કાયા.
હે નાથા, આ તગારું, બોર્ડ, પિન આ બધું શું છે?
હા ઈ તમે જોવો હમણાં બધી રમત, એમાં શોટ મૂકવાનો છે, તગારામાં શોટ મૂકવાનો છે ને એમાં ભાગ મૂકવાનો છે.
હે હા
જોવો તમે, હા હા બધું આવી ગયું કે નહીં? હવે તમે જોવો હમણાં આ બધું છે ને સકડી ચડાવીને હમણાં આમથી આમ આમ કરી નાખું, બરોબર?
હા હા,
હમણાં કરી નાખું, જોવો કેમ છે ને બોર્ડ?
આ બોર્ડ છે એમ ને?
હા અને જો આ પીનું, હવે કઈ ખબર પડી નહીં?
હા, ના ના નહીં.
જો આ ભાગ છે કે નહીં ત્યાં તગારા મૂક્યો.
હા હા,
હવે આ બે પીનું પકડો તો.
એ નાથા,
ઓય બાપા,
આ તો તારો દાદા શોર્ટ છે,
તો પણ કેમ કેમ કેવું લાગ્યું?
હજી વાઇબ્રેશન આવે જોતો ખરો.
એ હવે ખબર પડી?
આવો
એમ છે તી. હવે આ બે પીનું છે ને તગારે લગાડો.
હવે પાછો શોર્ટ અડતો નહીં હો.
અરે પણ હવે ઈ તો ખાલી ટેસ્ટ કર્યો તો મેં, આવે છે કે નહીં? ઓય બાપા, તો ખબર કેમ પડે?
મને થોડો ટેસ્ટ કરવાનો હોય.
એ
હારું જો આવવાનું ફોન રાખજે.
હાલો પિન લગાડજો. હા એ ઘડી એ પીવડાવું છું.
તું નાતા તું તે.
હવે લગાડો લગાડો, હાલો જલ્દી તમે. હા હવે લગાડી દીધી ને. હવે એક કામ કરો, હાલો આપણે હંતાઈ જઈએ બોર્ડ લઈને સામે, બરોબર?
હા હા હાલો
હમણાં કોક ના કોક આવશે ટૂંકા.
સિંહ ખાવાની મજા આવી ગઈ કે ના?
મજા આવી ગયો કમાભાઈ.
હે? ઓલા નાથા દાદા ઓલા કઈ છે જ નહીં. હું આ તો જો, હું પેલું ઈસો તો કરામાં લઈ લઈને ખાવા દે આપણે.
હા હા, ખાવાનું જોઈએ ને.
બે મુર્ગા આવે છે. હવે તમે જોજો મારા કમાલ હમણે.
લે, આ કમાભાઈ ને હું છું પાછું?
ભૂલા
કમાભાઈ,
કેમ ઉકાડો આ જામી કે નહીં?
જાય હો.
કેવો ધૂળા બે.
હા કેવા ધૂણે કા?
હવે જોજો તમે, હમણાં બેન છૂટા પાડું છું. એ
બસ લે, હાલો એથી ભાગ્યા ભાગ નાખો. આ તો ઝોટકા જેવું છે. હું હું હદડું દુડું અહીંથી ભાગ્યા એમ કહો હવે. લે પણ
ઓય બાપા,
હવે આ ભાગ નાખો, અહીંથી ભાગ્યા એમ કહો હવે. આમાં ઝટકા જેવું આવે છે. હા હા તો હા હા ભગાય ભગાય હાલો.
હાલો કમાભાઈ ભગાય તો.
જોયું ઉકાડો કેમ સડક ની સકડીએ બે?
એમ હો. અરે કેવા ધૂણે કા?
અરે બ બટી બોલાવી દીધી કે નહીં? હવે તમે જો બીજી તાર વાડી આવવાનું નામ ન લે તમારે.
હવે તો નામ નહીં જ લે હો.
આ પણ ઘડી ખમો, હમણાં બે ત્રણ બીજા આવતા હશે, કોક કોક આવશે.
હે
હા ઘડી ખમો તમે.
એટલે હવે હેઠો તો ઉતર, પણ ઉતરવાનું નામ જ નથી લેતો. એટલે તારી કરતા તો આ ગાડીઓ હારો મને ખંડાલા કરીને તો લાવે, અને મારે તને તેડી લાવવો પડે.
ઓય બાપા, ઈ તો તેડવો પડે.
શું તેડવો પડે?
તો તેડવો ન હોય તો કઈ નહીં, મને ભાગ અપાવજો દુકાનેથી.
હે, તારે ભાગ જ ખાવો છે?
હા હા,
હે, લે ઉપર આ રહ્યો ભાગ તો.
કેમ જો તમે હમણાં
બાકી હો
આને કઈક હોય મને ભાગવા દે. એક તો વઈ ગયો, આને હું છું. બાપુજી,
સકડી જડી કે નહીં?
પેઢી હો.
જો તમે હમણાં અહીંયા જોઈએ ઉખાડું છું.
આને થયું? હે, એને તો મને થયું? હે, આયા નો ઊભો રહેવાય. ઊભો, હે?
મજા આવી ગઈ કે નહીં? હવે આ એક કે નામ ન લે આવવાનું તો સારું.
મજા આવી ગઈ. હવે નો આવે.
હવે હાલો આપણે જઈ ના, બરોબર? આ બધું હંકેલું નકલો ટપુડો આવશે તો ઈ સોટી જાય.
હા એ હાસુ હો.
તો હાલો હાલો જલ્દી.
હાલો હાલો. બાકી ના થાય ગોઠવું એવું હો. ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ.
બોલો લ્યો, હવે કોઈ કોઈ દે નો આવે એવું કરાઈ નાખ્યું. હવે નો આવે. હવે આ બધું હંક્યા.
લે નાથો સોટો બંધ કરો દે, બંધ કરો. લે એ નાથો, એ નાથો, લે લે લે, ઉભા ઉભા, લે.
અલા એ પણ કોને સાફ હું કામ ચાલુ કરી?
મને થોડી ખબર છે, મને એમ કઈ બંધ હશે. ઓય બાપા,
ઈ હું ચાલુ હું બંધ કરી ગયો તો ચાલુ કરી દે.
પણ મને એમ છું કે આ નાથો આમ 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 કરતો, મેં એમ કર્યું.
બોલો લ્યો, મારો ને મારો પલાન અને મને ને મને નડ્યો. આ જે ખાડા ખોદે ઈના ઈ ખાડામાં પડે. એટલે આવા ખાડા કોઈ દી નો ખોદાય. આને નો પલાન હોય, આને આવે ને ખાઈ જાય ને ઈ જ બરોબર છે. એ હાલો હલો ભાઈ, મારું નામ નાથો. અમારા કોમેડી ફૂલ કોમેડી વિડીયો અનગમતા નત નવા વિડીયો આવે છે, તો જોવા માટે અમારી નવી ચેનલ NATHANI COMEDY, એમ ફૂલ કોમેડી વિડીયો આવે છે. એમાં જોવા માટે શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને નવી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. NATHANI COMEDY
અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.